જય દ્વારકાધીશ, રાધે રાધે બધાયને. અમારા ગામનો મેળો હે તો હું તમને બતાવું. અમે જઈએ જ્યાં રાહડા રમે હે ને ત્યાં. આજે ભાદરવા સુદ દસમ એટલે કે રામદેવજી પીરની જન્મ જયંતિ હે, તો જો બધા આ રાહડે રમે હે, અમે ત્યાં જોવા આવી ગયા હે. જો બધા અમારા ગામના લોકો બધા કેવા રમે હે. તમે જો, આ અમારી આ ગામની જૂની પરંપરા હે. આ બધા અત્યારના સમયમાં બધા ડીજે વગાડીને રમે, અમારે અત્યારે બેન્ડ વાજા અને એવું વગાડી અને જન્મજયંતિ ઉજવે છે દર વર્ષે દસમના દી. તો અમારા ગામનો મેળો નિહાળવા તમે બધા આવો. અમે તો જો મેળામાં પોગી ગયા છે બધાય. આ જો હજી બધાય રમે છે, રમે એ બધું જોઈ અને પછી આપણે જઈશું મેળામાં. તો તમે બધાય ઠેઠ સુધી અમારો બ્લોગમાં બન્યા રહેજો, તો હું તમને અમારા ગામનો મેળો બતાવીશ. તો આ બધા રમી લીધું, હવે અમે જઈએ મેળામાં. મેળો જો, મેળો અહીંથી થઈ ગયો છે ચાલુ, તો અમે બધા નીકળી ગયા છે. તો જો મેળામાં અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક છે, એટલી ટ્રાફિક હતી કે સામે સામે વાહન અડી ગયા હતા ને તો નીકળાય એવું નહોતું, કોઈને હાલવાની જગ્યા નથી. પણ હે ને તોય અમે તો બધા હાલવાવાળાને કાંઈ નડે નહીં, તો અમે બધા નીકળી ગયા હે. હવે બધી જગ્યા હોય કે ન હોય પણ આપણે અહીં પતલી ગલીમાંથી નીકળી જાય છે અને આગળ જાય છે મેળામાં. જો કેટલી ટ્રાફિક, પગનું મુકાય ને એટલી ટ્રાફિક છે. અમે મેળાની અંદર 1 કલાક થઈ નીકળતા, ઠેઠ અડધે પહોંચી ગયા. હવે આપણે મેળા બહાર નીકળી ગયા છે, હવે અંદર જાય છે. જો અહીંથી મેળો આપણો સ્ટાર્ટ થાય છે. આ અમારા ગામનો મેળો છે. એટલી ગળદી હતી ને પગ મૂકવાની જગ્યા નથી, અને એક તો હે ને તડકો એવો હતો, તો અમે બધા જાય છીએ મેળામાં. જો આ બધા હાલતા થઈ ગયા છે અને અમે આવી ગયા છે નવા મંદિરના ગેટ પાસે, જ્યાં મેળો ભરાય છે ત્યાં આપણે દર્શન કરવા જવાના હોય. તો તમે રામદેવજી પીરના દર્શન કરવા હોય તો બધાએ બ્લોગમાં જોડાયેલા રહેજો. જો આ આવી ગયો આપણો મેળો, તો આપણે મેળામાં એન્ટર થાય અંદર. જો આ કેટલો મોટો મેળો છે, રાજકોટનો મેળો થાય ને એનાથી અડધા ઉપર મેળો છે અમારા ગામનો. જો આ સાઈડ બધું ખાવા પીવાનું રાખેલું છે, તો બધા એને જેને ખાવું પીવું હોય ને એ અહીંયા આવી જજો. હવે આપણે જોજો અમારા કાકીની બધા છે ને એની છોકરીઓને બધું લઈ દે છે, આપણે કાંઈ લેવાનું છે નહીં, એટલે આપણે બધી આગળ. જો આ બધા લે છે વસ્તુ, મારા કાકીની બધું કિચનના અંદર બધું લઈ દે, તો આપણે કાંઈ લેવાનું નથી, તો આપણે બધી આગળ. હવે જઈએ આગળ, આપણે મેળામાં ફરી લઈ. જો હવે હાલતા થઈ ગયા, આટા મારવાની બહુ મજા આવે. મેળો એટલે મેળો હે હો, બાકી તમારે આવવું હોય તો આવી જાઓ. હવે અમે આગળ વધ્યા, હવે ત્યાર પછી હું પાછા જઈ પ્રસાદીને એવું લેવાનું છે ને તો ગામમાં. તો એક આંટો મારી લીધો, હવે જઈએ આપણે ગામમાં પાછા. મારા મામાને એ બધા આવવાના છે ને તો અમે એને લેવા જઈએ. તો હવે પાછા મેળામાંથી ગામમાં જઈએ. એક આંટો મારી લીધો અને હવે આપણે ભોગી ગયા મેળા બહાર.
પાછું આવવાનું જ છે એટલે કાંઈ બહુ જાજુ જોયું નહીં અને હેને ફોટોશૂટ કરતાં કરતાં એને ગામમાં આવી ગયા. હાયલા જાય અને હવે બસ જો ગામમાં પહોંચી ગયા. હવે બધા પ્રસાદીના અંતે લઈને પછી પાછા આવશું. જો બધા મારા કાકી રાહે હે, મારા કાકી ઊભા હતા આગળ. હવે ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા હે. ગામમાંથી હવે હેને પાછા જાય મેળામાં. મારા મામીને એ બધા આવી ગયા તો અમે રામાપીરના દર્શન કરવા જઈએ. તમારે જો દર્શન કરવા હોય તો આમ આમ ફૂલ બ્લોગમાં જોડાયેલી જો, હું તમને રામાપીરના દર્શન કરાવીશ. જો હવે રામાપીરના મંદિરે આપણે પહોંચી ગયા છે, એનો ગેટ આવી ગયો છે. અંદર જઈ અને હું તમને દર્શન કરાવું રામાપીરના. આજ દસમ હે ને તો ફાઇનલી એનો ગેટ આવી ગયો છે. હવે જઈએ આપણે મંદિરની અંદર. અંદર પણ એવું ડેકોરેશન સરસ કરેલું છે ને કે તમે જાઓ ને તો એટલી શાંતિ મળે ને એની વાત જ ન પૂછો. જો અમે આવી ગયા છે, મારા મમ્મીની આગળ છે, અમે પાછળ હે. અને આવી ગયું આ મંદિર રામાપીરનું. હવે આપણે રામાપીરના દર્શન કરવા જઈએ. તો જો હવે ત્યાં પહોંચી ગયા. આપણે શૂઝને અને તે કાઢી નાખીએ અને તે પછી જઈએ ત્યાંથી અંદર મંદિરની અંદર. તમારે જો હવે હું તમને દર્શન કરાવીશ રામાપીરના. જો બધા છે ને દર્શન કરવા માટે આ હે ને રવજી ભગતની સમાધિ છે. પછી ત્યાંથી જો બધાને હે ને દર્શન કરવા હોય ને તો આ ફૂલ ટ્રાફિકના લીધે બધાય હે ને બધાને લાઈનમાં રહેવું પડતું હતું, તો હે ને અમે રહી જાય છે હવે લાઈનમાં. જો આ બધા લાઈનમાં ઊભા રહી ગયા છે, હું પણ રહી ગઈ લાઈનમાં. લાઈનમાં દર્શન કરવાનો વારો આવે છે, કેમ કે ટ્રાફિક એટલું હતું ને એટલે આ બધા રહી ગયા છે. હવે વારા ફરતી બધા દર્શન કરીને બાયણે જાતા જાય એમ અમે પણ દર્શનની રાહે હઈ. કેટલી લાઈન છે જો, પૂરી જ નથી થતી. શું કરું? હું પણ લાઈનમાં રહી ગઈ હોઉં. જો હવે મારે પણ દર્શન કરવા જવું છે તો અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા હે. જો હવે આગળ અમે વધી આમ આમ પાછળથી કેટલી લાઈન છે. જો આ હે હનુમાનજીની મૂર્તિ, ત્યાં આપણે દર્શન કરીને આગળ જઈશું. આગળ વધ્યા એમાં જો આ હવે તો એ રામદેવજી પીરના હવે દર્શન કરાવું હું તમને. જો આ મારા નવા મંદિર રામાપીરનું છે, ત્યાં આ રામદાસ બાપુનું તે અહીંયા છે આ મેલડીમાનું. ત્યાંથી આગળ વધીએ એટલે ગણેશની મૂર્તિ છે. ત્યાંથી આગળ વધીએ હિંડોળા ઉપર હે ને રવજી ભગતની મૂર્તિ રાખેલી છે.
રામદેવજી પીરને. હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા. પ્રસાદી લઈને સીધા જવાનું હે મેળામાં. તો જો અમારે બંસુબેન પ્રસાદી લે, ત્યાંથી મેળામાં ગયા. આપણે ટેડી જોવાનું, લેવાનું તો હે નહીં, આગળ જાય. રખડતા રખડતા કેટલું રખડ્યા, હજી તો રખડવાનું પતતું જ નથી, થાકતા જ નથી. રખડવાનું આમ આમ કન્ટિન્યુ હાંજ સુધી રાખવાનું હે, ભલે થાકવી તોય રખડવાનું છે. આ બધા કોણ જાણે શું લેતા હશે. બધી બાજુ એટલા બધા વળેલા હોય ને બાયું જ જાજી તો દેખાય હે ને. આ લોકોને શું લેવું છે? ટેડી બિયરના ઢગલા ને ઢગલા છે, જેને લેવા હોય ને એ લઈ લેજો. હવે અમે રખડી કરીને અમે વિડીયો કરવા માંડ્યા શૂટ. વિડીયો શૂટ કરીને આગળ વધ્યા. જો ત્યાં તો હે ને બધું આવું બધું હતું. ત્યાં મેળામાં આમ તો બહુ મજા આવી. આ ભાઈને હું જોવાનું છે, આ ભાઈ જોઈને હાલો ને એને કહું. અને પછી જો રાધેશ્યામને ગોલા દેખાણા, પણ આપણે ખાવાના હે નહીં, કેમ કે ગળું પહેલેથી જ પકડાયેલું છે. જો આ બધા હજી રખડે છે, અમારે હજી કેટલું ફરવાનું બાકી છે, હજી ફરી. જો હવે અમારે રાધેશ્યામના ગોલા ખાવા તો અમે જઈએ ગોલા ખાવા. બંસીને બધા હવે ગોલા ખાવા જવું છે તો પહોંચી ગયા ગોલાવાળા પાસે બધા. જો આ ભાઈને કહી દીધું એને બે ડીશ ગોલાની બનાવી ગયો, એટલે એ ભાઈ હે ને તરત સમજી ગયા. એ હાય થાકી ગયા હતા. બંસુબેનને બેહાર દે ખુરશી ઉપર, એ બેહી. બંસીબેન તો થાકતા જ નથી. અમે થાક્યા પણ બંસી હજી થાકી નથી, હજી બેઠી હે. જો હવે ગોલાની રાહે એને બોટલ દીધી, પણ બોટલમાં પાણીની ગોલા જોઈ ગઈ ને તો એને ગોલો જ ખાવો, તો એનો ગોલો આવી ગયો હે. બંસી ખાય હે ગોલો. બંસી ગોલો એને બહુ જ એટલે વધારે બહુ જ ભાવે. જો એ ખાવા માંડી. અમે અમારા ગોલા હજી બને છે તો અમારા એવા નથી, એ હજી બંસી ખાય ત્યાં અમારા ગોલા આવી જાય છે. લ્યો અમારા ગોલા પણ આવી ગયા છે. હવે અમે બધાએ ચાલુ કરી દીધું ગોલા ખાવાનું. આપણાથી તો પતે નહીં. ત્યાં મારા ભાઈને ને એને બોલાવ્યા હતા, એ પણ આવી ગયા છે બધાએ. તો જો એ પણ ગોલા ખાવા આવી ગયા છે બધાએ. અમે બધાએ હારે ગોલા ખાધા. હજી અડધા તો પાછળ, એને તો હેને શૂટિંગમાં આવવું જ નહોતું. આ એક ને કે હેઠી જ નથી બેસતી, બધી એને રખડવું જ તું એને. જો અમે કીધું હાલો હવે એક સેલ્ફીવાળો હે ને વિડીયો બનાવી લે બધાય. જો હજી બધા હેને ગોલા ખાઈ એને મને તો એવા દાંત આવતા ને એની વાત ન પૂછો. જો હજી પાછળ ઊભો ઊભો હાય કરે હે અમારો અર્જુનભાઈ. જો હવે જાય છે. આ સાગરભાઈ હે, આ હે મારા મામાનો દીકરો, એની પાસે ચશ્મા રે. હાલો આપણે પણ એના ટ્રાય કરવા, તો આપણે એના ચશ્મા પહેરી લઈ. જોઈએ લાગે હો બાકી એમ. એનો ચશ્મા પહેરીને એક વિડીયો શૂટ કરી લીધો. હવે જાય ઘરે. ઘરની જો આ ત્રણ રસ્તા હે, આ સાઈડે મેળો, ઓલી સાઈડે મેળો, અને ત્રણેય સાઈડ મેળો જ છે અને ફૂલે ફૂલ ટ્રાફિક હતો. હવે મામાને એને જવાનું હતું એના ઘરે અને અમે જઈએ હવે અમારા ઘરે. હવે સાંજ પડી ગઈ, અમે હે ને થાકી ગયા હે, તો હવે જાય ઘર બાજુ નીકળી જાય. જોઈ લ્યો આ હજી બધા હે ને હવે ઘર બાજુ જ જાય છે. ત્યાંથી અમે રસ્તામાં બધું છે ને જોતા જોતા જતા હતા. ત્યાં હે ને ફૂલવાળા બેન હે ને એ ભાઈને ફૂલ આપતા હતા. બોલો થઈ ગયું ને ઊંધું. જો આ એમના ઠેઠ સુધી આમ જોતા જતા હતા, અમે જોતા જતા હાલવા માંડ્યા ને હવે પહોંચી ગયા હાવ મેળા બહાર. હવે છેલ્લે છેલ્લે આ બધું છે ને ચશ્મા ને આ ને તેની બધું અહીંયા રાખેલું હતું, પણ આપણે લેવાનું કાંઈ હે ને, રખડવાનું જ હતું, રખડી લીધું. જો આ સફરજન ને એવું. હવે આ બધાય જાય છે પોતપોતાના ઘેરે. અમારા ગામમાં તો અમે કાંઈ રહેવા ન દઈએ બધાય. હવે એ જાય છે બધા એના ઘરે. મારા ભાઈને ટફન ગ્લાસ ને એને મોબાઈલનું કવર લેવાનું તો એ ગયા લેવાના.
30 ટફન ગ્લાસ, હેન્ડ ફ્રી 50 ને કવરના 100 રૂપિયા. એ હાથું છે ઓલું છે.
અમે પહોંચી ગયા વાડીએ. વાડીએ અમારો હે ને મારો કાલુ ઊભો હતો અમારી રાહે. સવારના મૂકીને વહી ગયા હતા ને તો એને એમ થયું કે તમે બધા ક્યાં વહી ગયા હતા. આવીને અમારા કાલુને રામ રામ કરી લે ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી દો.